9 કૃષિ મંત્રી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી આપ્યા. એમાંથી સૌથી લાચાર મુખ્ય કૃષિ મંત્રી જો કોઈ હોય, સૌથી જે નિષ્ફળ કૃષિ મંત્રી જો હોય તો હું આ રાજના આજના કૃષિ મંત્રી છે એને હું મૂકું છું. Anand agriculture university, Junagadh agriculture university કે દાંતીવાડા agriculture university કે નવસારી agriculture university, આ ચારે ચાર યુનિવર્સિટી ભ્રષ્ટાચારથી ખદબદે છે અને આ તમામનું નિગરાની કૃષિમંત્રી કરે છે. વાસ્તવિકતા છે આ. કોઈ પણ પ્રકારના નિયમોને ધ્યાને લીધા વગર, કારણ કે શું કે એના સસરા છે ને કુલપતિ છે, સેન્ટ્રલ વિજિલન્સના સીવીસીના નિયમોને તોડી અને એમાં એક એપ્લિકેશન આવે છે, એકમાં એને કરીને 3 વર્ષનો આપ્યો, 13 કરોડ 29 લાખનો કોન્ટ્રાક્ટ એને આપી દીધો. સોલારનો ભ્રષ્ટાચાર એવો તેનો બહાર આવેલો છે, પણ સરકાર તપાસ કરવા તૈયાર નથી કે 13 લાખની અંદર ડૉક્ટર કથિરિયાને તમે જેલના સરિયા પાછળ મોકલી દીધા, તો કુલપતિ કથિરિયા એ 13 કરોડનો ભ્રષ્ટાચારનો મામલો એને છે, તો સરકારે શું એના માટે કર્યું? તો એક જેલના હરિયા પાછળના એક મહેલમાં કેમ વાઇસ ચાન્સેલર બેઠા છે? સરકારે જવાબ આપવો જોઈએ. સરકારે તપાસ સમિતિ નીમવી જોઈએ અને એમાં દૂધને દૂધને પાણીનું પાણી કરવું જોઈએ. નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં મરામત હોય, ખરીદી હોય, એના પણ અનેક ભ્રષ્ટાચારો બહાર આવેલા છે. એવી રીતે દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી વાત કરું, દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તો ખુદ ભ્રષ્ટાચારમાં પડેલા છે. છતાં પણ આજની તારીખે તે ચારમાંથી એકેય વાઇસ ચાન્સેલર છે એનું કોઈ કશું બગાડી શક્યું નથી, કારણ કે એની ઉપર રહેમ રાહ, એની ઉપર કૃપા, એની ઉપર સિમ્પથી ગુજરાતના કૃષિ મંત્રીની અને ગુજરાતની સરકારના છે. કૃષિમંત્રી તો એવા અફીણી ઘેનમાં છે અને એવી ઘોર નિંદ્રામાં છે કે આ કોંગ્રેસવાળા હોય કે આમ પબ્લિક હોય કે એક્સ પબ્લિક હોય, બોલે તો અમારું શું થઈ જવાનું છે? એ ગુજરાતના ખેડૂતોનું દુર્ભાગ્ય સમજુ છું અને શિક્ષણ સાથે જોડાયેલા લોકોનું દુર્ભાગ્ય અને સરવાળે તો ગુજરાતના ખેતી વિશે એક લગતી પરિસ્થિતિ છે જે એની નિષ્ફળતાનો સામનો હવ કરી રહ્યા છે.
નમસ્કાર ગુજરાત. આજે વાત કૃષિની કરવી છે, કૃષિ વિભાગની કરવી છે, ખેડૂતોની કરવી છે. મારી સાથે સ્ક્રીન પર તમને Manharbhai Patel દેખાતા હશે. આજે એમની સાથે ચર્ચા કરવી છે અને કંઈક મોટું કરવું છે, આજે મોટો ભાંડો ફોડવો છે. અને આંકડાઓ જાણીને તમે પણ કહેશો કે શું ખરેખર આવું બધું ચાલે છે? મનહરભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર. પહેલાં તો મનહરભાઈ, આજે અનેક મુદ્દાઓ સાથે તમે ન્યૂઝ રૂમ પર આવ્યા છો.
નમસ્તે.
કૃષિ વિભાગને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે, અનેક ચર્ચાઓ, કૌભાંડની વાત કરવામાં આવે, જોકે એવું નથી કે માત્ર કૃષિ વિભાગની અંદર જ આવું ચાલે, લગભગ બધામાં આવું ચાલતું હોય છે. પરંતુ ખાસ કે જે ખેડૂતોની વાત થતી હોય એ કૃષિ વિભાગમાં આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે એક ખેડૂત પુત્ર તરીકે, એક આમ જનતા, એક આમ નાગરિક તરીકે, અથવા તો એક કહી શકાય કે એક ત્યાંના એક સામાન્ય નાગરિક તરીકે આપણે કેવો પ્રશ્ન સૂઝે કે લોકોને પગારે મળતા હોય અંદર, છતાં પણ આ પ્રકારના કૌભાંડો કરવા અને જે કૌભાંડ બહાર લાવવાના પ્રયત્ન કરે એને એને જેલમાં નખાવી દેવાની વાત, આ બધી જ ચર્ચાઓ છે તમારી જોડે કરવી છે. મારો તમને પહેલો પ્રશ્ન મારે એ છે કે જેટલી યુનિવર્સિટીઓ છે, કૃષિ યુનિવર્સિટીઓ આપણા રાજ્યની અંદર આવેલી, જુનાગઢ, દાંતીવાડાથી લઈને આણંદમાં ને આ બધામાં કયા પ્રકારની કામગીરી ચાલુ હોઈ શકે?
નહીં, ગુજરાત agriculture university એક સમય અમલમાં હતી. પછી એગ્રીકલ્ચર યુનિવર્સિટીને સ્ટેટ ડિપાર્ટમેન્ટે એક નિર્ણય લીધો, એ 4 ઝોન હતા, એ 4 યુનિવર્સિટી બની, વધારાની 1-2 યુનિવર્સિટી બની. એટલે કૃષિ યુનિવર્સિટી આજે લગભગ 4થી 5 એવી અવેલેબલ છે જે રાજ્ય સરકારે એને, અને એમની નિમણૂક જે વાઇસ ચાન્સેલર છે એ સરકાર કરે અને સરકાર મારફત એનો વહીવટ ચાલે. કૃષિ યુનિવર્સિટીના મુખ્ય 3 કામો: કૃષિ વિસ્તરણ, કૃષિ સંશોધન અને કૃષિ શિક્ષણ. આ 3 કામ કરી અને ગુજરાતને, ખેડૂતોને એમાંથી શું લાભાન્વિત થઈ શકે એવું સંશોધન છે એ સ્ટેટ ડિપાર્ટમેન્ટ મારફત એ ગુજરાતના ખેડૂતોને સામે મૂકવામાં આવે. હવે પ્રશ્ન એ છે કે અત્યારની જે કૃષિ યુનિવર્સિટીઓ જે અમલમાં આવી છે ત્યારથી એમાં પહેલી બાબત એ કે કૃષિ યુનિવર્સિટીના કુલપતિની નિમણૂક કરવી, ત્યાંથી ભ્રષ્ટાચાર. પહેલાં તો કૃષિ યુનિવર્સિટીના કુલપતિની એક લાયકાત હોય છે કે એનો 10 વર્ષનો એનો પ્રોફેસરનો અનુભવ, 10 વર્ષનો એનો ડીનનો અનુભવ, 10 વર્ષનો એનો રજિસ્ટ્રારનો અનુભવ, ત્રણમાંથી એક કેડરનો જ વ્યક્તિ એ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ તરીકે રહી શકે. પરંતુ આજે દુર્ભાગ્ય છે કે નેચરલ યુનિવર્સિટી છે, જે ઓર્ગેનિક યુનિવર્સિટીના એ કુલપતિ છે એ લાયકાત જ ધરાવતા, છતાં એ યુનિવર્સિટીના કુલપતિ છે અત્યારે. એટલે આવી રીતે દ્રષ્ટાંત સાથે ગુજરાતને ખબર છે, સરકારને ખબર છે, પણ કોઈ પ્રકારની પરવા કર્યા વગર નિયમોના ધજિયા ઉડાડીને આવી રીતે નિમણૂકો થાય છે ગુજરાતમાં, એ વાસ્તવિકતા છે.
બધાને ખબર હોય છે કે આ પ્રકારની કામગીરી થાય છે, કૃષિ મંત્રીને નહીં ખબર હોય?
કૃષિ મંત્રીને અમે અનેક વખત આ બાબતે ધ્યાન દોર્યું છે. કૃષિ મંત્રી તો એવા અફીણી ઘેનમાં છે અને એવી ઘોર નિંદ્રામાં છે કે આ કોંગ્રેસવાળા હોય કે આમ પબ્લિક હોય કે એક્સ પબ્લિક હોય બોલે તો અમારું શું થઈ જવાનું છે. આ માનસિકતાથી હું પણ અચરજ પામું છું કે ગુજરાતમાં 9 કૃષિ મંત્રી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી આપ્યા, એમાંથી સૌથી લાચાર મુખ્ય કૃષિમંત્રી જો કોઈ હોય, સૌથી જે નિષ્ફળ કૃષિમંત્રી જો હોય તો હું આ રાજના આજના કૃષિમંત્રી છે એને હું મૂકું છું. કારણ કે તમારી સામે મુદ્દો આવે, પ્રશ્ન આવે, પ્રશ્ન આવે પછી પણ તમારો નિર્ણય કરવાનો કે તમારો નિર્ણાયક તબક્કે લઈ જવાની જો માનસિકતા ન હોય તો એને તમે શું કહેશો? એ ગુજરાતના ખેડૂતોનું દુર્ભાગ્ય સમજુ છું અને શિક્ષણ સાથે જોડાયેલા લોકોનું દુર્ભાગ્ય, અને સરવાળે તો ગુજરાતના ખેતી વિશે એક લગતી પરિસ્થિતિ છે જે એની નિષ્ફળતાનો સામનો સૌ કરી રહ્યા છે.
એક બીજી વાત પણ એ કે આણંદ યુનિવર્સિટી છે તેની અંદરની વાત કરવામાં આવે તો 10 લાખ કરતાં વધારેનું કૌભાંડ જે આચરવામાં આવ્યું હોવાની જે વાત જે સામે આવી રહી છે એ પણ મારે એકવાર સમજવી છે, કઈ રીતે એમાં કૌભાંડ થયું હોઈ શકે અને આંકડો કેટલો થઈ શકે એમાં?
એમાં નહીં, Anand agriculture university, Junagadh agriculture university કે દાંતીવાડા agriculture university કે નવસારી agriculture university, આ ચારે ચાર યુનિવર્સિટી ભ્રષ્ટાચારથી ખદબદે છે. એકેય યુનિવર્સિટી બાકાત નથી અને આ તમામનું નિગરાની કૃષિમંત્રી કરે છે. વાસ્તવિકતા છે આ. ચારે ચારનો તમને એક એક દાખલો આપું. જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સલર છે, કુલપતિ છે, એના દીકરાના ધર્મપત્ની એટલે એની પુત્રવધુ, એની એક મેન પાવર સપ્લાય કરનારી કંપની બનાવી. સરકારનો નિયમ છે, યુનિવર્સિટી નિયમ છે કે ઓનલાઈન એપ્લિકેશન કરે. એ માણસે ઓનલાઈન એપ્લિકેશન ન કરી, ઓફલાઈન કરી, ટેન્ડર લીધું, આજે એ કામ કરે છે. કોઈ પણ પ્રકારના નિયમોને ધ્યાને લીધા વગર, કારણ કે શું કે એના સસરા છે ને કુલપતિ છે.
પાવર છે.
બીજી વાત, જુનાગઢ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, એને અમારા ફાર્મની જે સુરક્ષા માટે થઈને ઇજારો આપવામાં આવે સિક્યુરિટીનો, એમાં પણ એની ટેન્ડરિંગ સિસ્ટમ હોય, એ 11 મહિનાથી વધુ આપવામાં છતાં 3 વર્ષનું આપ્યું. સેન્ટ્રલ વિજિલન્સના સીવીસીના નિયમોને તોડી અને એમાં એક એપ્લિકેશન આવે છે, એકમાં એને કરીને 3 વર્ષનું આપ્યું, 13 કરોડ 29 લાખનો કોન્ટ્રાક્ટ એને આપી દીધો. હવે એના બદલામાં આજે વાઇસ ચાન્સેલર છે એના વિરુદ્ધની અંદર જે આવા ભ્રષ્ટાચાર, સોલારનો ભ્રષ્ટાચાર એવો તેનો બહાર આવેલો છે, પણ સરકાર તપાસ કરવા તૈયાર નથી. એમ કરીને કોઈ ડૉક્ટર બીજા એક કથિરિયા છે, એ કથિરિયાએ એમના ઉપર પ્રશ્નો ઉપર પ્રશ્નો, પ્રશ્નો ઉપર પ્રશ્નો, તો એને કોમ્પ્યુટરના કેસની અંદર 13 લાખનો અંદર એને ઉચાપત કરી છે, ભ્રષ્ટાચાર કર્યો છે, એના પર બહાર કાઢી નાખ્યો. અમારા જેવા ત્રાહિત લોકો અને વિપક્ષ પૂછે કે 13 લાખની અંદર ડૉક્ટર કથિરિયાને તમે જેલના સરિયા પાછળ મોકલી દીધા, તો કુલપતિ કથિરિયા એ 13 કરોડનો ભ્રષ્ટાચારનો મામલો એને છે, તો સરકારે શું એના માટે કર્યું? હું તો એગ્રેસરથી કૃષિ એ શું કરે છે, વહીવટ કોણ કરી રહ્યું છે, ગુજરાતની સરકારનો વહીવટ કોણ કરી રહ્યું છે? તો 13 લાખનો ભ્રષ્ટાચાર કરનારા આક્ષેપ છે એના ઉપર કોઈ ફલિત થયા નથી, આના ફલિત થયા, તો એક જેલના હરિયા પાછળના એક મહેલમાં કેમ વાઇસ ચાન્સેલર બેઠા છે? સરકારે જવાબ આપવો જોઈએ, સરકારે તપાસ સમિતિ નિમવી જોઈએ અને એમાં દૂધને દૂધને પાણીનું પાણી કરવું જોઈએ. એવી જ રીતે વાત કરું નવસારી agriculture university, અને નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં મરામત હોય, ખરીદી હોય, એના પણ અનેક ભ્રષ્ટાચારો બહાર આવેલા છે. એવી રીતે દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી વાત કરું, દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર તો ખુદ ભ્રષ્ટાચારમાં પડેલા છે, એના ઉપર અનેક પ્રકારની ફરિયાદો છે, અનેક પ્રકારની વિજિલન્સ તપાસ માંગી છે, સ્ટાફ તપાસ માંગેલી છે. આ તમામ સરકારને ખબર છે, સરકારની પૂરી સંજ્ઞાનમાં છે. છતાં પણ આજની તારીખે તે ચારમાંથી એકેય વાઇસ ચાન્સલર છે એનું કોઈ કશું બગાડી શક્યું નથી, કારણ કે એની ઉપર રહેમ રાહ, એની ઉપર કૃપા, એની ઉપર સિમ્પથી ગુજરાતના કૃષિ મંત્રીની અને ગુજરાતની સરકારના છે.
હમ અલગ અલગ મુદ્દાઓ જે છે તેને લઈને ખેડૂતોની પણ વાત કરવાની હોય છે કે ભાઈ, તમને એવું લાગે છે કે જ્યારથી આ કૃષિ મંત્રી આવ્યા છે ત્યારથી ખેડૂતો ખુશ હોઈ શકે?
જો કૃષિ મંત્રીની જવાબદારી ગુજરાતનો ખેડૂત છે એ 4થી 5 બાબત માગે. એને ખેતી માટે પાણી માગે, એ વાવેતર માટે સારા બિયારણ, ખાતર કે ઇનપુટ્સ માગે, એ વીજળી માગે, એ ભાવ માગે, આપતકાલીન પરિસ્થિતિ આવે અને પાક નિષ્ફળ જાય તો વીમો માગે. આથી વિશેષ ખેડૂતો કંઈ માગતા નથી અને સહાય જે છે એ કોઈ કૃપા કરતી નથી સરકાર. પણ સહાય ઘટવા માંડી, વીજળી ટાઈમે મળે નહીં, પાણી ટાઈમે મળે નહીં, ભાવ ખેડૂતને મળે નહીં, ખાતર સમયે મળે નહીં, મળે તો એ ડુપ્લિકેટ મળે અને ડુપ્લિકેટ મળે તો ઊંચા ભાવનું મળે. કોઈ પ્રશ્નમાંથી સરકારે પોતાનો હાથ એ આ પ્રશ્નની અંદરથી અમે જવાબદારી છીએ એવું કૃષિમંત્રી ક્યારેય બોલ્યા નથી. અને બીજી વસ્તુ, આ રાજ્યના કૃષિમંત્રીની આપણા સૌની કે ખેડૂતની કે ખેતીની ગામડાની બદકિસ્મતી એ છે કે ખેતીમાં જોડાયેલા અનેક પ્રશ્નો હોવા છતાં ક્યારેય કૃષિમંત્રીએ એમ ન કીધું કે આ અમારી ક્ષતિ છે, કે આ અમારી ભૂલ છે. આનાથી મોટી બદકિસ્મતી આ ગુજરાતની ખેતી, ગામડાની અને ખેડૂતની ના હોઈ શકે.
એટલે સ્વાભાવિકપણે કે જ્યારે વધારે વરસાદ પડી જાય, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય, તો ખેડૂતોને એક આશા હોય કે સરકાર અમારી મદદ કરશે અથવા તો કૃષિ મંત્રી કંઈક જાહેરાત કરશે કે ભાઈ, ખેડૂતોને આ નુકસાન થયું છે તો આપણે એને આટલા ટકા એમને વળતર આપીશું. પરંતુ ખેડૂતો એ રાહ જોતા જ રહી છે, એમને કશું મળતું નથી અને કદાચ મળે છે તો માત્ર વાયદાઓ મળે છે.
હું તમને એક નાનો દાખલો આપું. આ કૃષિમંત્રી વિધાનસભામાં જે બોલે ત્યારે તો આપણને સૌ હોય કે વિધાનસભા ચૂંટણીમાં બોલે તો આપણે એને નથી બહુ ગંભીરતા લેતા, કારણ કે આ તો લોકોને ટેવ પડી ગઈ છે. પણ જ્યારે વિધાનસભામાં બોલે, જ્યારે ધારાસભ્ય વિપક્ષના પૂછે કે ભાઈ આ પ્રશ્નનો જવાબ તમે આપો, એમાં એક સવાલ હતો કે ગુજરાતના ખેડૂતોને જે ખાતર અપાય છે એની સાથે સાથે નેનો યુરિયાની એક બોટલ ફરજિયાત પકડાવતા હતા વિક્રેતાઓ.
બોટલ આપે છે.
ત્યારે અનેક ફરિયાદો છેલ્લા 3 વર્ષમાં ચાલે છે, એક દિવસની 5 દિવસની વાત નથી. આમ છતાં આ સવાલનો જવાબ કૃષિમંત્રીએ વિધાનસભામાં આપ્યો. હવે પછી કોઈ પણ વિક્રેતા આવી નેનો યુરિયાની બોટલ ખેડૂતને આપશે તો એના ઉપર લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરશે. હું તમારા ન્યૂઝ રૂમના માધ્યમથી ગુજરાતના કૃષિમંત્રી અને કૃષિ વિભાગને પૂછવા માંગુ છું, તમે નેનો યુરિયાની 1000થી વધુ ફરિયાદો તમારા ડિપાર્ટમેન્ટને પહોંચી છે અને 1 લાખથી વધુ ફરિયાદો ખેડૂતો છે, એક વિક્રેતાનું લાયસન્સ તમે રદ કર્યું હોય એવો તમે એનું સંજ્ઞાનમાં લઈને માર્કેટમાં મૂકો. સરકારની મનસા શું છે? પહેલાં કે ઇફકોનું ખાતર વેચી દેવું એ સરકારે ઠેકો લીધેલો છે. રાઘવજીભાઈએ ઠેકો લીધો.
ઇફકોમાં આજે હમણાં, આ તો હમણાં જ હજી ભાવ વધારો થયો ઇફકોમાં.
હા, રાઘવજીભાઈ અને કૃષિ મંત્રાલયે ઇફકોનું ખાતરનું માર્કેટિંગ ડીલરશીપ કૃષિ વિભાગે રાખી છે. રાઘવજીભાઈ એના વડા છે, એટલે એ ખાતર વેચી દેવું, વેચવા માટે ધણી ધંધો કરે છે. આ ધંધો કરવા માટે ઇફકો ખાતરની કંપનીના ટ્રેડર્સ છે. અત્યારે કોણ છે ટ્રેડર્સ? ગુજરાતની સરકાર. એના માટે ટ્રેડર્સ માટે જેટલું ભલું થાય એટલું કરવાનું, કારણ કે કાવડિયા ખીચામાં જતા હશે. પણ પણ ગુજરાતના ખેડૂતો માટે એ ખાતર કેટલું નબળું છે, સમયે મળે છે કેમ, ગુણવત્તા સભર છે કેમ, એ ખાતરનો ભાવ શું છે, એની કોઈ પરવા આ સરકાર કરતી નથી. તો ઇફકોની નિગરાની કરવા માટે તમારી બેહાડા છે તમને કે જનતા ખેડૂતોની નિગરાની કરવા માટે બેસાડે? તમારી સુખાકારી કોની કરવાની છે? ફેક્ટરીની કરવાની છે સુખાકારી? એક કંપનીને નફાકારક બનાવવાની છે કે ખેડૂતની ખેતીને નફાકારક બનાવવાની છે? બેમાંથી નફાકારક કોને બનાવવાનું છે? નફાકારક જો ખેડૂતને બનાવવાનો હોય, નફાની ખેતી સઘન બનાવવાની હોય, તો તમે એને પોષણક્ષમ ભાવવાળું તમે ખાતર આપો, ઉત્તમ ગુણવત્તાવાળું આપો, સમયસર આપો. કારણ કે ખેતી કોઈ સ્વિચ ચાલુ કરીએ એવી તો છે નહીં, એ તો તમારી પરિસ્થિતિ ઉપર જે ડિમાન્ડ કરે એ આપવાનું હોય. એ સમયે તમારે ખાતર હોવું જોઈએ, એ સમયે તમારું બિયારણ હોવું જોઈએ, એ સમયે તમારું પાણી હોવું જોઈએ, એ સમયે તમારી માવજત હોવી જોઈએ, ત્યારે ખેતી થાય છે. આ તો ખેડૂતના દીકરા છે, પાછા એમ કે છે અમે ખેડૂતના દીકરા છે. ખેડૂતના દીકરા હોવાના નાતે ખેડૂતોની આટલી બધી મસ્કરી કરવાની, ત્યારે આપણને એવું લાગે છે કે આ તો બહુ જાણી બૂજીને કરવામાં આવતી ખેડૂત સાથેની એક દગાખોરી છે. અને એ દગાખોરીમાં માત્ર ને માત્ર નફો તંત્ર મારફત સરકાર કરે છે અને નફો કરે છે ઇફકો કંપની કરે છે. ભ્રષ્ટાચારથી તો બદબદતી પરિસ્થિતિ છે જ. એક એક વસ્તુ તમે ગણાવશો પણ એનો જવાબ તમને નહીં આપે. વિધાનસભામાં જે માણસ જૂઠું બોલે એ માણસને તમે કઈ જગ્યાએ તમે આતરી લેશો? આ પરિસ્થિતિ ગુજરાતની ખેતીની છે અત્યારે.
મનહરભાઈ, તમારી પ્રેસ નોટમાં તમે અનેક એક પ્રશ્નો લખેલા છે કે કૃષિ મંત્રી મૌન છે. અલગ અલગ પ્રશ્નો છે કે ભાઈ કૃષિ યુનિવર્સિટી છે એમાં લાયકાત વગરના કુલપતિઓની નિમણૂક થઈ છે, એ પૂછવામાં આવ્યું, કૃષિ મંત્રી મૌન છે. કૃષિ યુનિવર્સિટીના કુલપતિ રોસ્ટરના નિયમો સાથે છેડછાડ કરીને કૃષિ અધિકારીની ભરતીમાં કૌભાંડ આચરી રહ્યા છે, તપાસ માંગી, એમાંય મૌન છે.
હા,
આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર બીકે કથિરિયાની વૈભવી ઓફિસ અને સરકારી નિવાસ પાછળ થયેલા અનઅધિકૃત ખર્ચા, ભ્રષ્ટાચાર અને નાણાકીય ગેરરીતિના સંકેત આપે છે, તપાસ કરાવો અને વસૂલો, કૃષિ મંત્રી મૌન છે.
મૌન છે.
આ બધી તપાસ તમે કેટલા સમય પહેલા માંગી હતી?
આમાં 3 હપ્તામાં છે. પહેલી તો વાઇસ ચાન્સેલરની ગેરકાયદેસર રીતે નિમણૂક કરી, એ અમે 1 વર્ષ પહેલાં લડેલી છે, કોઈ જવાબ ના આપ્યો. પછી અમે બીજી લડાઈ કરી કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર જે છે એના પુત્રવધુને એને મેન પાવર સપ્લાયની કંપનીને એને ટેન્ડર આપ્યું, એ પણ એમાં કોઈ જવાબ ના આપ્યો. ત્રીજી લડાઈ અમારી હતી, ચારે ચાર પાંચે પાંચ વાઇસ ચાન્સેલર ભેગા બનીને અને છઠ્ઠા પગાર પંચને મોંઘવારી મળે છે એવી સાતમા પગાર પંચની મોંઘવારીનો મુદ્દો મૂકી 2,10,000 રૂપિયાનો પગાર લીધો, એના ઉપર એને મોંઘવારી લીધી. એના ઉપર પાછો એક નિયમ એવો છે કે કોઈ પણ અધિકારી તરીકે સરકારમાં પહેલાં રહ્યા હોય એ નિવૃત્ત થાય અને પછી વાઇસ ચાન્સેલર બને તો પહેલાંની નોકરીનો પેન્શન આવતું હશે તો એ પેન્શન આમાં બાદ કરવાનું છે. તો પેન્શન પણ લીધું, મેડિકલ પણ લીધું અને તમામ ભથ્થા લીધા. આ વાઇસ ચાન્સેલરો બેઠા છે તો એ ઉચાપત નથી? અને બીજો સવાલ મારો એ છે કે પગાર પત્રક બનાવનારા અધિકારી જે વહીવટી વિભાગ હોય તો વહીવટી વિભાગને ખબર નથી કે સાતમું પગાર પંચનો પગાર શું છે? તમારી મનફાવે એમ આકારણી કરી દીધી. તો આની અંદર વાઇસ ચાન્સલર એ આપખુદશાહી પોતાનો પગાર છે એના વહીવટી વિભાગને કીધો કે તમે એટલો 2,10,000 વત્તા 5,000 વત્તા મોંઘવારી વત્તા મેડિકલ બધું લઈને અમને આપો. એ કર્યું ત્યારે ઓલા અધિકારીઓ શું કરતા હતા? નિયમ કેમ ન બતાવ્યો? અને વાઇસ ચાન્સલરને કે ભાઈ તમારો પગાર છઠ્ઠા પગાર પંચ પ્રમાણે તમારી મોંઘવારી છે, સાતમા પગાર પંચ પ્રમાણે મોંઘવારી નથી આવતી, તમારે માત્ર 2,10,000 અત્યારે 5,000 કમ્પ્લીટલી, તમારે 2 ને 15 સિવાય તમને એક કાવડીયું વધુ નથી આપવાનું. બીજું નંબરમાં તમારી પાસે જે જૂનું પેન્શન મળે છે એ માઇનસ કરીને તમને પગાર આપવાનો છે, કેમ માઇનસ પગાર ન કર્યો? અને અત્યારે હું તમને કહું, આજની તારીખે આપણે બંને ન્યૂઝ રૂમમાં બેઠા છીએ ત્યાં સુધી અંજુ શર્મા એઝ એ સેક્રેટરી અગ્રસચિવ કૃષિ, અમે એને વાત કરી 10 દિવસ પહેલાં, એની તપાસ માટેની હુકમ કર્યો છે, છતાંય આ પાંચે પાંચ વાઇસ ચાન્સલરો છે એ રાજ્યપાલને મળવા જાય છે અને કહે છે કે અમને માફ કરી દો, અમારું આમ છે ને તેમ છે, નવા નવા કાયદા બતાવે છે. અરે ભાઈ, તમે ઉચાપત કરી છે પગારની, તમે સરકારના તેજુરીને તમે ડાકો દાયલો છે. તમે પગાર, તમે ખબર છે તમને કે સાતમા પગાર પંચ પ્રમાણે મોંઘવારી નથી મળતી, છતાંય તમે મોંઘવારી તમારા ખીચામાં નાખી છે, તો એ મોંઘવારી તમે પાછી આપી દો અને તમે પછી સરકાર પાસે વિનંતી કરવા જાઓ. અને હું આ તકે કૃષિમંત્રીને અને મુખ્યમંત્રીને કહું છું કે તમારા વાઇસ ચાન્સલર પોતાના પગાર ઉચાપત કરે એને તમે બેસાડી રાખો છો જગ્યા ઉપર, ને ઓલો ધવલ કથિરિયા છે એને 12 લાખના 13 લાખના કોમ્પ્યુટરના કૌભાંડની અંદર તમે જેલના હરિયા પાછળ માગો, તો ચારે ચાર વાઇસ ચાન્સલર જેલમાં જવા જોઈએ, ચારે ચાર વાઇસ ચાન્સલર જેલમાં જવા જોઈએ. કેમ બહાર છે એ? કેમ મહેલમાં બેઠા છે? આ પ્રશ્ન અમારો છે કે તમે પૈસા તમે ઉચાપત કરનારા પગારમાંથી ઉચાપત કરે, એને પોતાને ખબર છે કે મારો પગાર એટલો છે છતાં એટલો પગાર લે છે, તો આનો મતલબ એમ થાય કે કૃષિમંત્રી શું કરે છે? કૃષિમંત્રી કેમ મૌન છે? કૃષિમંત્રી કેમ બોલવા તૈયાર નથી? ઘણાને તો કૃષિમંત્રી કહેતા હોય વિરોધ પક્ષનો વિરોધ છે, વિરોધ કરવાની ટેવ છે, કરી રાખે. અરે ભાઈ, અમે વિરોધ કરવા ખાતર નથી કરતા, અમે સત્ય અને તથ્ય આધારિત તમારી સામે વાત મૂકીએ છીએ. ગુજરાતની તેજુરી લૂંટાઈ રહી છે અને મોદી સાહેબ તો એવા ફાંકા ફોજદારી કરતા હતા કે કોંગ્રેસનો પંજો અમે તેજોરી પર નહીં પડવા દઈએ, તમે તો આખે આખા ઉપર તેજોરી ઉપર પડ્યા છો. એના માટે તમે કહીએ છીએ ગુજરાતની જનતાના ટેક્સના પૈસા તમે વાઇસ ચાન્સલર ખોટી રીતે લઈ જાય છે, એ અટકવા જોઈએ. એ અટકવા માટે તમે અમને મદદ કરો ને અમે તમને સંજ્ઞાનમાં મૂકીએ છીએ. તમે તો તમારી રીતે પ્રશ્ન નથી કાઢ્યા, અમે તમને કીધું છે કે તમારા વાઇસ ચાન્સલર ખોટા પગાર લે છે. મારે તમને કહીએ છીએ કે આવી રીતે તેજોરીને ખાલી ન કરો. સરકારની અંદર ફરજ છે પહેલાં કૃષિ મંત્રીની અને કૃષિ વિભાગની, પહેલાં દેશનો અન્નદાતા કે રાજ્યનો અન્નદાતા છે એ પીડાય છે, પીચાય છે, એ એને પોતાનો પોષણક્ષમ ભાવ મળતો નથી, પોતાને ટાઈમે વીજળી મળતી નથી, પોતાને ટાઈમે ખાતર મળતું નથી, સબસિડાઇઝ તમે ઓછી કરતા ગયા, સુરક્ષા પાકની મળતી નથી. આવા અનેક પ્રશ્નોથી ગામડાનો ખેડૂતને ગામડું પૂછાય છે. ત્યાં તમારી રોલ તો મૌન છો, ત્યાં તમે બોલતા નથી, તો તમારો રોલ શું? જીએલડીસીને 52 લાખ રૂપિયા તમારા એક અધિકારીના ખાનામાંથી પકડાના, જીએલડીસી બંધ કરી દીધી. ગુજરાત સ્ટેટ એક્સપોર્ટ કોર્પોરેશન અદાણીને આપી દીધું. તમે બીજ નિગમ અને સીડ સર્ટિફિકેશન એનો ખુરદો બોલાવી દીધો. તમે ખેતીની જે ખેડૂતને મદદ કરનારી એજન્સીઓ હતી, બોર્ડ નિગમ હતા, એને દબોચી દબોચી અને મારી નાખી, પતાવી દીધી. અને અત્યારે તમે ખાનગી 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 ખાનગી, બધી જગ્યાએ ખાનગી અને બધી જગ્યાએથી તમારે ધંધા કરવાના. આ માનસિકતાથી કોઈ ગામના ખેડૂતને કે ખેતરમાં નથી ખબર પડતી એવી કે કૃષિ મંત્રી કઈ ટાઈપની ચાલ આવે. હું તમારા માધ્યમથી કૃષિ મંત્રીને એક સામાન્ય સવાલ પૂછું છું.
તમે આટલા સમયથી 2 ટર્મમાં તમે કૃષિમંત્રી બન્યા, એક એવું આશાસ્પદ ખેડૂતોનો આશા વધી જાય, એને એમ થાય કે નહીં, આ માણસે મારું સારું કામ કર્યું, અમારું નહીં, વિપક્ષનું નહીં, પણ ગામડાનો ખેડૂતને ખેત મજૂર એમ બોલે, એની આંતરડી જે કકળતી હતી એ બંધ થઈ જાય. આ રાઘવજીભાઈ કૃષિમંત્રી આવીને એક આ બહુ સરસ મજાનું કામ કર્યું. એક કામ તમારું, એક વખત તમારું બૂમ લઈને ત્યાં પહોંચી જજો અને કહેજો એક કામ તમારે બતાવો તમે, એક કામ, એક પણ કામ સાહેબ એને સારું નથી કર્યું, એક પણ કામ. એટલે મેં તમને પહેલી મારી પ્રસ્તાવનાની ભૂમિકામાં કીધું કે ગુજરાતે ભારતીય જનતા પાર્ટીએ 8-9 કૃષિમંત્રી આપ્યા, સૌથી લાચાર અને નિષ્ફળ કૃષિમંત્રીને હું આ વ્યક્તિને બેઠા જોઉં છું. એની કોઈ ફરજ જ નથી આવતી અને માત્ર મૌન, માત્ર મૌન, અને એક પણ શબ્દનો જવાબ ન આવે. અમે એટલા પત્રો લખીએ છીએ, એટલી વાતો મૂકીએ છીએ, એટલી વાતોને નિવેદન આપ્યા છે, કશું બોલવાનું નહીં.
મનોહરભાઈ, એક બીજી વાત કે 13 લાખના આરોપ સાથે એક વ્યક્તિને જેલમાં નાખી દેવામાં આવે તો 4 જે વાઇસ ચેરમેન છે એ તમને લાગે છે જેલમાં જશે?
જો ખરેખર કાયદાની પરિયુમાં રૂપિયાની ઉચાપત કરવી એ આપખુદશાહીથી જે ઉચાપત કરે છે, તમે જે કર્મચારી નથી, વાઇસ ચાન્સેલર ખુદ પોતે એ આખા વિભાગના વડા છે, એનો ખુદનો પગાર એને ખબર છે, સાતમું પગાર પંચ શું કહેવાય, એ એને આખી જિંદગી કૃષિમાં કાઢી છે. એવો અધિકારી એ કુલપતિની પોસ્ટ ઉપર બેસે અને એને એ ખબર ન હોય એવું તો માનવામાં ના આવે. તો એનો મતલબ એમ કે સાતમો પગાર પંચની જાણ હોવા છતાં એને પાસેથી પગારનું બિલ બનાવડાવી અને 2,10,000 ઉપર 5,000 ઉપર મેડિકલ ઉપર મોંઘવારી અને ઉપરાંત જૂની જે એની નોકરી હતી એનું પેન્શન પણ લીધું છે. આટલો બધો ત્રાસ પૈસાની તિજોરીને આપ્યો અને છતાંય પણ એમ કહે કે કૃષિમંત્રી એને આશીર્વાદ આપે, આ તો ઉચાપત થઈ કહેવાય. અને ઉચાપતમાં ચારે ચાર પાંચે પાંચ કૃષિમંત્રી, કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર એને જેલમાં નીકળવા જોઈએ. બોલો 13 લાખમાં જાય તો એ જ વસ્તુ છે, એને મૂળ તો નાણાંની ઉચાપત છે, નાણાંની ગોલમાલ છે, આ નાણાંની જ ગોલમાલ છે, આ નાણાંની જ ઉચાપત છે, એના ઘરમાં છે. અને બીજું, આજની તારીખે એને રિફંડ કરવાનો ઓર્ડર નથી કર્યો સરકારે. અરે પણ પગલાં લેવાની જેલમાં નાખવાની વાત તો બાજુ ભરી, એનો રિફંડનો ઓર્ડર કરો ભાઈ, જમા કરો પૈસા, તમે કેમ ખીચામાં રાખીને બેઠા છો? તમને આટલી સગવડતા આપે, તમે ગાડી આપે, તમને બંગલો આપે, સ્ટેટ મિનિસ્ટર રાજ્ય કક્ષાના મંત્રી જેટલો પાવર અત્યારે વાઇસ ચાન્સેલરને છે. એને આલિશાન બંગલો છે, એને ગાડી આપે છે, એને ઓફિસ મોટી આપે છે. આ વાઇસ ચાન્સેલર જે આણંદના છે એની પોતાની કચેરીમાં 35 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે. કયા રીતે કર્યો ખર્ચો? કોઈ આ મંત્રીની ઓફિસમાં 35 લાખનો ખર્ચો નથી થતો. કોણ પૂછવા ગયું છે? રાઘવજીભાઈ પૂછે સવાલ એકને કે તમે આપખુદશાહીથી તમારો વહીવટ કરો છો તો તમે ત્યાં રિસર્ચમાં કેટલું વાપરો છો? રિસર્ચ શું બતાવ્યું યુનિવર્સિટીએ પાંચે?
ચારે ચાર યુનિવર્સિટીએ છેલ્લા 10 વર્ષનું સંશોધન શું? ખેડૂતોને કઈ એવી જાત સારી આપી, કઈ એવી ખેતી પદ્ધતિ સારી આપી, કઈ એવી યંત્ર સામગ્રી સારી આપી કે ખેડૂતોને ખેતીમાં ઉપયોગી થાય અને ખેડૂતની ખેતી છે એ સદ્ધર બને, સઘન બને, એવું કશું નથી. વળતર પૂછ છે નહીં અને ઉપરાંત ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર થાય છે. એટલા માટે રાઘવજીભાઈ એ આ વિભાગના વડા છે, મંત્રી છે. એ માણસને આટલો બધો ભ્રષ્ટાચાર એના નાક નીચે થાય છે અને છતાં મૌન છે. એટલા માટે મેં લખ્યું છે કે રાઘવજીભાઈ મૌન છે.
મનોહરભાઈ, છેલ્લે મારે એક વાત એ પણ સમજવી છે કે અનેક રજૂઆતો થઈ, અનેક આવેદનો અપાયા, અનેક વખત પ્રશ્નો પૂછાયા, એક તરફથી બધું જ કામ થયું પણ બીજી તરફથી કોઈ પણ જાતના જવાબો નથી મળ્યા કે સામે સવાલ પણ નથી થયો. કદાચ એમણે સામે સવાલ કર્યો તો આપણે જવાબ પણ દઈએ કે અમારી પાસે આ લેખિતમાં છે અને કદાચ તમે તે તપાસ કરો તો તમને આની જાણકારી પણ મળી શકે. તમારી શું માંગણીઓ હવે?
નહીં, મેં આ બાબતની અંદર એક વિપક્ષ તરીકેનો રોલ શું હોય કે જનતાની સામેથી આવતા પ્રશ્નો, ખેડૂતના પ્રશ્નો કે વહીવટી પ્રક્રિયાના પ્રશ્નો સરકારને અમે પહેલાં અવગત કરીએ, સરકારના અમે એને માંગ કરીએ. હવે અત્યારે જે પ્રશ્નો છે એ બાબતમાં એને કમસે કમ એને પગારમાં એને એક ઓર્ડર કર્યો તપાસ નિમી, પણ એને રિફંડ નથી કર્યું. અમારા કહેવાથી જ તેને તપાસ ઓર્ડર કર્યો છે. મારું કહેવાનું એમ કે સરકારને અમારા પાસે, વિપક્ષ પાસે જેટલો પાવર હોય એટલો અમે વાપરીએ છીએ, સંજ્ઞાનમાં મૂકીએ છીએ. છતાં પણ અમે તો ગુજરાતની જનતાની સામે આ વાત મૂકી, તમારા જેવા પ્રબુદ્ધ મીડિયા જે રીતે ચિંતા કરે છે એ ચિંતા તમે અમારા પ્રશ્નોને ઉજાગર કર્યા, જનતા સુધી તમે પહોંચાડશો તો શરમ જેવી થોડી ઘણી ચીજ તો હશે ને, તો એ શરમના નામે કંઈક કરી અને ગુજરાતના ખેડૂતોને કે જનતાના ટેક્સના પૈસાથી વાઇસ ચાન્સેલર ઘર ન ભરે, ઉચાપત ન કરે અને એના ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ. આ લાગણીની ભાવના સાથે અમારી માંગ છે અને અમે સતત ને સતત આ કરતા રહીશું. આજે અમે બોલીએ છીએ, કાલ નહીં કરતો કાલ પણ બોલશું, એ નહીં કરતો સતત બોલશું. તો ખોટી વસ્તુને વિપક્ષ ક્યારેય સ્વીકારશે નહીં, ન જનતા સ્વીકારે, ન મીડિયા સ્વીકારે. સત્યને ઉજાગર કરવા માટે મીડિયા અમારી સાથે છે, એનો મને આનંદ છે.
જી મનોહરભાઈ, ખૂબ ખૂબ આભાર. આખી જે ચક્રવ્યૂહ કહી શકીએ ને, કારણ કે આની અંદરથી નીકળવું પણ બહુ અઘરું છે. સરકાર ધારે તો એક સેકન્ડમાં નીકળી જાય, બધાય તપાસ કરે તો બધું જ નીકળે બહાર, પરંતુ તપાસ થવી જોઈએ ને. આ પ્રકારની ઘટનાઓ અનેક વખત બનતી હોય છે અને જે પ્રકારે કૃષિ યુનિવર્સિટીઓ છે અને જેની અંદર આ પ્રકારે ઉચાપતના જે આરોપો સાથે આંકડાઓ પણ દર્શાવવામાં આવે છે અને કુલપતિઓ છે તેના ઉપર ગંભીર જે આરોપો છે તો તેની ઉપર તપાસ થવી જોઈએ. કારણ કે મુખ્ય વાત એ આવે છે કે આજનો આપણો ખેડૂત એ દુઃખી છે, આ વાસ્તવિકતા આપણે સ્વીકારવી પડશે. ખાતરમાં લાઈનોમાં ઊભું પડે છે, ખાતર લે છે તો કાં તો એના ખાતરમાં પેલા કાંકરાઓ નીકળે છે, ત્યાં દુઃખી થાય છે. વધારે વરસાદ પડે તો એ બિચારો લાચાર થઈ જાય છે અને સરકાર પાસે આશા રાખીને બેસે છે કે સરકાર અમારી મદદ કરશે, પરંતુ સરકાર કોઈ એવી જાહેરાત નથી કરતી. માત્ર ને માત્ર તાઇફાઓ થાય છે, તપાસના આદેશો અપાય છે, તપાસ કમિટીની રચનાઓ થાય છે, બસ એ તપાસ માત્ર તપાસ પૂરતી રહી જાય છે. બાકી ખેડૂત આજે પણ લાચાર છે. આ પ્રકારની જો વાત કરીએ ને તો દિવસ અને રાત નીકળી જાય, કારણ કે ખેડૂત એક જ એવો વ્યક્તિ છે કે જે અહીંયા બોજ લઈને બેઠો હોય છતાં પણ એ હસતા મોઢે ત્યાં જઈએ તો આપણે એમ કહીએ કે આવો બાપા ચા પાણી પીતા જાઓ. જો એનું સરકાર નહીં જુએ તો પછી ખેડૂતોનું કોણ જોશે? અને આ પ્રકારે જે Manhar Patel કે જેમણે જે કૃષિ જે વિભાગ છે અને યુનિવર્સિટીઓ છે જેની અંદર આ પ્રકારના ભ્રષ્ટાચાર ચાલે છે તેને લઈને આંકડાઓ સહિત જે દર્શાવવામાં આવ્યું છે, જો સરકાર ધારે તો તપાસ કરે અને તપાસ કરે અને એની અંદર જો કંઈ નીકળે છે તો સ્વાભાવિકપણે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે સરકારના જ શબ્દો છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો જે પ્રમાણે આરોપ અને જે કુલપતિઓ કે જે આ પ્રકારની ઉચાપત એની સાથે સંડોવાયેલા, કારણ કે એક વ્યક્તિ તો ન જ કરી શકે આટલું, એની સાથે પણ અનેક લોકોના નામ હોઈ શકે, બધાના નામ ઉઘાડા પાડીને કાયદેસરની કાર્યવાહી થાય અને એ બધા જેલ ભેગા થાય એવી અત્યારે વિપક્ષ તરીકે લોકોની માંગણી છે. અને તપાસ કમિટી પણ તપાસ કમિટીની રચના કરવામાં આવે એવી પણ માંગણી સાથે એ આરોપ પ્રતિ આરોપો જે છે તે લાગી રહ્યા છે. પરંતુ મુખ્ય વાત કે આખી ઘટનામાં કૃષિ મંત્રી Raghavjibhai Patel મૌન છે. મૌન શેનું? જો તમારી પાસે જવાબ છે તો તમે જવાબ આપો. જ્યારે ખેડૂતોને મુશ્કેલી પડે છે ત્યારે પણ Raghavji Patel મૌન ધારણ કરીને બેસી જાય છે. તો આ પ્રકારની ઘટનાઓમાં પણ ક્યાં સુધી મૌન રાઘવજીભાઈ રહેવાના છે? કારણ કે હવે તો એક નહીં, હવે તો અનેક સવાલો ઊભા થયા છે. આનો ખુલાસો Raghavjibhai Patel અને ગુજરાતની સરકારે પણ કરવો પડશે. મનહરભાઈ પટેલની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં જણાવજો. અને ખાસ જે આંકડાઓ જે ભ્રષ્ટાચારના જણાવ્યા છે, ખરેખર તમને લાગે છે કે આવી રીતે કૃષિ યુનિવર્સિટીઓ છે એમાં આવી રીતે ચાલે છે, ઉચાપત થાય છે? જો તમને લાગતું હોય તમારી કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.